નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વવિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસ વી અંગ્રેજી પ્રાયમરી અને સેકન્ડરી શાળામાં ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશનલ ફિલ્ડ ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત તેઓને વિધાનસભાની મુલાકાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં તેઓએ અબ્બાસ તૈયબજીની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં ભાગ લીધો હતો તેમજ પુષ્પ અર્પણ કર્યા હતા. ઉપરાંત તેઓએ સલામતી શાખા વિભાગની કામગીરીની પણ સમજ મેળવી હતી. મિનિસ્ટરોના કાર્યાલયો પણ જોયા હતા. ત્યાંની કામગીરી વિશે પણ સમજ મેળવી હતી. ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુજી અને સ્વામી વિવેકાનંદની વસ્તુઓ પણ તેઓને બતાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો થયો હતો. રાજ્યમાં માર્ગ સુરક્ષા અંગે જાગૃતિ મજબૂત બને તે હેતુસર ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી જીઆરએસએ ની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ મહાત્મા ગાંધી વિદ્યામંદિર ખાતે રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. માર્ગ અકસ્માતોમાં ઘટાડો અને ટ્રાફિક નિયમો અંગે જનજાગૃતિ લાવવાના રાજ્યવ્યાપી પ્રયાસોના ભાગરૂપે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં માર્ગ સુરક્ષા ક્ષેત્રે અનુભવી તજજ્ઞ ડોક્ટર અનિલ કે પટેલ મુખ્ય માર્ગદર્શક તરીકે હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને માર્ગ સુરક્ષા અંગે પ્રાયોગિક અને ઉપયોગી માહિતી આપવા માટે રોડ સેફ્ટી વિષયક પાવર પોઇન્ટ પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું. તેમાં ટ્રાફિક ચિહ્નો, હેલ્મેટ અને સીટબેલ્ટનો ઉપયોગ, ઝડપ નિયંત્રણ, પદયાત્રીઓની સુરક્ષા અને અકસ્માત નિવારણ જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ સમજાવવામાં આવ્યા. સહકારથી સમૃદ્ધિના સૂત્રને સાકાર કરવા માટે ઘી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડ દ્વારા ઘી બહિયલ સેવા સહકારી મંડળી લિમિટેડ બિલ્ડિંગ ખાતે અદ્યતન ઓનલાઇન એટીએમ સેન્ટરનો શુભ પ્રારંભ કરવામાં આવ્યો. આ શુભ અવસરે વિનોદભાઈ એસ પટેલ, ડિરેક્ટર શ્રી, ઘી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડ તથા રાજેન્દ્રભાઈ આર શાહ, ડિરેક્ટર શ્રી, ઘી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મિતેશભાઈ એન પટેલ, ચેરમેન શ્રી, ઘી બહિયલ સેવા સહકારી મંડળી લિમિટેડ વિશેષ અતિથિ તરીકે હાજર રહ્યા હતા. ઘી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડ બહિયલ શાખાના મેનેજર સંકેતભાઈ એ શાહ હાજર રહ્યા હતા. એગ્રી એજીએમ સુરેશભાઈ પટેલ તથા બ્રાન્ચ કો ઓડિટ કલ્પેશભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં જગદીશભાઈ બી પટેલ, વાઇસ ચેરમેન તથા અજયભાઈ એસ પટેલ, ચેરમેન સહિત બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, સભાસદો અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઇફકો ગાંધીનગર દ્વારા ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ગાંધીનગરના ચિલોડા ખાતે ગાંધીનગર અને દહેગામ તાલુકાના સહકારી મંત્રી અને રિટેલર માટે વિક્રેતા તાલીમ કાર્યક્રમ એસપીપીટી નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં R C Damor, State Marketing Manager, IFFCO Gujarat, Ronakbhai Patel, field officer, IFFCO Gandhinagar, Rakeshbhai, D L O ગુજકોમાસોલ ગાંધીનગર તેમજ એનસી જેટલા સહકારી મંત્રી અને રિટેલર હાજર રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.